ધારી સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ગાયત્રી ફાઉન્ડેશન દ્વારા એમ્બ્યુલન્સ લોકાર્પણ યોજાયું હતું સાથે જ ભાજપના નવનિયુક્ત જિલ્લા પ્રમુખ અને તાલુકા પ્રમુખનો સત્કાર સમારંભ કાર્યક્રમ પણ યોજાયો હતો જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી તેમજ ધારી તાલુકા પ્રમુખ મૃગેશ કોટડિયાનું સન્માન કરવામાં આવ્યું હતું આ આયોજનમાં ભાજપના સક્રિય કાર્યકરો ધારી તાલુકાના મોટા વેપારીઓ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અહીં મહત્વનું છે કે ગાયત્રી ફાઉન્ડેશન દ્વારા લોક ઉપયોગી ઘણા જ કાર્યો કરવામાં આવ્યા છે ત્યારે ધારીમાં એમ્બ્યુલન્સની સેવા પણ લોકો માટે ખુલ્લી મૂકી હતી ગાયત્રી પરિવારના ફાઉન્ડેશનના ઉપક્રમે એક એમ્બ્યુલન્સ લોકાર્પણનો કાર્યક્રમ મુખ્ય દાતાશ્રી પૂજ્ય રમેશ દાદા શાસ્ત્રી ઠાકર અને પૂજ્ય ભારતીબાના સહયોગથી પ્રાપ્ત થઈ છે એમના દાતાશ્રીઓનું સન્માનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો આ પ્રસંગે સાથોસાથ અમરેલી ભાજપના પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી અને ધારી તાલુકા ભાજપ પ્રમુખ શ્રી મુકેશભાઈ કુટડીયાનો પણ સન્માનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો આજે એક ઋણ સ્વીકારના કાર્યક્રમમાં જ્યારે આવા બ્રહ્મ સમાજના રમેશ દાદા શાસ્ત્રી એક બામાસા એમને અસંખ્ય બ્રહ્મ સમાજની વાડીનું નિર્માણ કર્યું છે આરોગ્ય અને શિક્ષણ પ્રત્યે પણ પોતે એની સેવાઓ આપી છે અને એને અનુદાન આપ્યું છે ત્યારે એમને સન્માનિત કરવાનો એક ભવ્ય કાર્યક્રમ આયોજિત થયો લેક વ્યૂ રિસોર્ટના ઉપક્રમે તો એવા સંદર્ભે આ સમગ્ર ગાયત્રી ફાઉન્ડેશન છે એમના પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરે છે આજે રોજ ગાયત્રી ફાઉન્ડેશન ધારી દ્વારા સન્માન સમારોહ રાખવાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સન્માન સમારોહની સાથે સાથે ધારીની જનતાને એક આરોગ્યલક્ષી ખૂબ સારી ભેટ મળી છે જેમાં એક વાળી એમ્બ્યુલન્સ પૂજ્ય રમેશ દાદાના સહયોગથી ધારીની જનતાને પ્રાપ્ત થઈ છે ત્યારે ગાયત્રી ફાઉન્ડેશન એમના મિત્રોએ ખૂબ સુંદર વ્યવસ્થા ગોઠવી અને ધારીની જનતાને એમ્બ્યુલન્સ અર્પણ કરી છે આજના રોજ ત્યારે હું ગાયત્રી ગાયત્રી ફાઉન્ડેશન અને પૂજ્ય રમેશ દાદાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું